સતત આર્થિક ભીંસના કારણે કાપોદ્રા વિસ્તારમાં રહેતા આધેડ નવ મહિના પહેલા ઘર છોડીને ક્યાંક જતા રહ્યા હતા. આ મામલે કાપોદ્રા પોલીસ મથકમાં આધેડની પત્નીએ ગુમ થવા બાબતની પોલીસ ફરિયાદ પણ આપી હતી. દરમિયાન કાપોદ્રા પોલીસે નવ મહિના બાદ આધેડને રાજસ્થાનથી શોધી કાઢતા પોલીસ મથકમાં ભાવુક દ્રશ્યો સર્જાવા પામ્યા છે. મૂળ ભાવનગરના વતની અને હાલમાં સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતા કિશોર હિંમતભાઈ ડોડિયા પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પત્ની અને બે દીકરીઓ છે. તેઓ છૂટક કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ કામમાં ખાસ આવક ન થતા અને કોઈ સારો રોજગાર ન મળતા તેઓ તણાવમાં આવી જવા પામ્યા હતા. અને નવ મહિના અગાઉ ગત તારીખ ચૌદમી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વગર ક્યાંક ચાલ્યા ગયા હતા. આ મામલે તેઓની પત્નીએ કાપોદ્રા પોલીસ મથકમાં પતિ ગુમ થઈ અંગેની જાણ કરી હતી. તેને લઈને કાપોદ્રા પોલીસે તપાસ હાથ ધરી હતી. નવ મહિનાથી તેઓની પત્ની અને બે દીકરીઓ ચિંતાતુર બની ગયા હતા. છેલ્લા નવ મહિનાથી નાની દીકરીઓ તેના પિતા વગર માતા સાથે રહેતી હતી. તો બીજી તરફ કિશોરભાઈ મોબાઈલ ફોન બંધ રાખતા હોય તેઓને શોધવાનું પણ મુશ્કેલ બન્યું હતું. આ દરમિયાન તેઓને અજાણ્યા નંબરથી પરિવારને ફોન કર્યો હતો અને પોલીસે આ મામલે તપાસ કરી હતી. ફોન કરનારનો નંબર જયપુર ખાતે રેલવે સ્ટેશન પર ફરજ બજાવતા હોમગાર્ડના જવાનના હોવાનું કાપોદ્રા પોલીસને માલુમ પડતા હોમગાર્ડને સમગ્ર પરિસ્થિતિ વાકેફ કર્યા હતા. તો બીજી તરફ પોલીસની એક ટીમ તાત્કાલિક ત્યાં રવાના થઈ હતી. ત્યાંથી કિશોરને હોમગાર્ડની મદદથી શોધી કાઢ્યા હતા. કિશોરભાઈ સુરતથી દિલ્હી ગયા હતા અને ત્યાં વેઇટર તરીકે કામ કર્યું હતું. ત્યારબાદ જયપુર જઈને સોડાની લારી પર કામ કરતા હતા. સુરતના કાપોદ્રા પોલીસે તેઓને લઈને surat પહોંચી હતી. આ દરમિયાન કાપોદ્રા પોલીસ મથકમાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. હાલ તો એક પરિવારના મોભીને નવ મહિને કાપોદ્રા પોલીસે ફરી મિલન કરાવતા પરિવારજનો, ખાસ કરીને બાળાઓએ પોલીસને આભાર વ્યક્ત કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.